जय भीम जय भारत डीडी सोलंकी युवा भीमसेन संस्थापक साथियों जे चार दिवस थी जे विवाद चालू रह्यो छे जिग्नेश मेवाणी हर्ष संघवी पोलिस पट्टा उतारने की वाली बात आ तमाम वच्चे सत्य ने हमेशा आगे रखवो जो जोई, आदेश, देश लोकशाही देश छे आ देश संविधान थी चले छे कायदाओ थी चले छे अने लोकशाही नी अंदर जे जनता छे सरकार छे બાકી તમામ જે પગાર છે એ વહીવટદાર છે એ કોઈ સાહેબ નથી તો કોઈ પણ વ્યક્તિ ભારતનો નાગરિક જ્યાં પણ ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે તો અવાજ ઉઠાવી શકે શકે છે છે એનો વિરોધ કરી અને જનપ્રતિનિધિ પણ એનો વિરોધ કરી શકે છે અવાજ ઉઠાવી શકે છે કોઈ એવું નહીં કે આપણો ડિપાર્ટમેન્ટ નો જ બોલીએ કે બહાર નો બોલીએ એવું ક્યાંય લખેલું નથી અને કોઈની પાસે લેખિત હોય તો એ જાહેર કરે અવ ક્યાંય સંવિધાન અંદર લખ્યું નથી કોઈ કાયદાઓની અંદર લખ્યું નથી તમે બેફિકર થઈને ખોટું કહેવાની તમને હિંમત તાકાત આ કોઈના કાયદો નથી કોઈના બાપનું એકનું દેશ નથી તમામ લોકો બોલી શકે છે તો જે સાચાને સાચું કેવું ખોટાને ખોટું કેવું કોઈ ગુનો નથી ગુજરાતની અંદર જ્યાંથી ગુજરાત રાજ્ય બન્યું ત્યારથી આપણે એક જ વસ્તુ સાંભળીએ છીએ કે ગુજરાતમાં દારૂ બંધી છે મહાત્મા ગાંધીનું ગુજરાત છે દારૂ વેચાવો ન જોઈએ તે તમામ લોકો જે અત્યારે વિરોધ કરી રહ્યા છે સોશિયલ મીડિયાની અંદર ચીપ કેશ નેવાની રેલી ગાળી આવેદનપત્ર આપી રહ્યા છે હાઈ હાઈ કરી રહ્યા છે એ તમામ લોકોને મારા પ્રશ્ન છે સૌથી પહેલો પ્રશ્ન એ છે કે શું ગુજરાતની અંદર દારૂ નથી વેચાતો કોઈ એક ગામ એક શહેર એક પોલીસ સ્ટેશનનો વિસ્તાર બતાવો જ્યાં દારૂ વેચાતો ન હોય જેટલા લોકો આবেদন પત્ર દેવા ગયા છે જેટલા લોકોને જિગ્નેશ મેવાણીથી વાતો છે એ તમામ લોકો કોન્સ્ટેબલ હોય પીઆઈ હોય પીએસઆઈ હોય ડીવાયએસપી હોય એસપી હોય કે ડીજીપી હોય તમામ લોકો ખાસ કરીને હર સંવિને પણ કહેવા માંગુ છું તમે લેખિતમાં સોગન નામ કરીને આપો કે તમારા ગુજરાતમાં તમારા પોલીસ સ્ટેશનના વિસ્તારમાં ક્યાં પણ દારૂ વેચાતો નથી ડ્રગ્સ વેચાતો નથી એવું લેખિતમાં તમે સોગંદનામું કરીને આપો બરાબર તો તમે સાચા બાકી જે વિરોધ કર્યો છે જે પટ્ટા ઉતાર દેવાની વાત છે ચોખી વાત છે હું પણ કહું છું ગુજરાતની અંદર જે ઈમાનદાર પોલીસ છે જે સારા કામ કરે છે ગરીબો માટે ગુજરાતની જનતા માટે બોલે છે લડે છે જે કઈ કાયદાકીય પ્રક્રિયા છે પોલીસની નિયમો મુજબ કામ કરે છે એનાથી વિશેષ પણ કામ કરે છે એના માટે માન સન્માન ને સેલ્યુટ છે પણ જે ભ્રષ્ટ પોલીસ છે જે હપ્તા વસૂલી કરે છે જે બુટલેગર પાસેથી હપ્તા લે છે મોટા મોટા બંગલા બનાવી બેઠા છે કારોમાં પડે છે મોટા મોટા મોંઘા મોબાઈલ છે આ જે જે બે નંબરની કમાણીમાંથી જે કમાણા છે એનો વિરોધ અને એનો પણ વિરોધ નથી ચમલો એનો પણ વિરોધ નથી સમજી લ્યો પણ જ્યારે ગરીબો લોકોના પ્રશ્નો હોય છે જ્યાં દારૂબંધીની વાત આવે છે ડ્રગ્સની વાત આવે છે

તમારી પોલ ખોલવામાં આવશે એક જગ્યા ઉપર જ્યારે વિરોધ કરવામાં આવ્યો પટ્ટા ઉતારી દેવાની વાત કરવામાં આવી ત્યારે ભાજપના જ લોકો ભાજપના જ કાર્યકર્તા ધારાસભ્યો પટ્ટા ઉતારવાની વાતો કરે તમારો વિરોધ કરે તો તમારી પૂછડી ક્યાં દબાઈ જાય છે ત્યારે તમે કેમ વિરોધ કરતા નથી આવા અનેક કેસો છે પોલીસ કર્મીઓ પોતે દારૂની હેરાફેરી કરતા પકડાય છે રોજ છાપામાં આવે છે મીડિયામાં આવે છે ત્યાં કેમ કોઈ બોલતા નથી અને જે પોલીસના પરિવારો આવ્યા છે એ તમે કોઈ દી તમારા પતિને ભાઈને દીકરાને કોઈ દિવસ તમે પૂછ્યું છે કે ભાઈ તમારો આટલો પગાર છે અને વધારાની ઇન્કમ ક્યાંથી આવી શું તમારા પોલીસ સ્ટેશનમાં તમે ઈમાનદારીથી નોકરી કરો છો એવું અગ્યારે કોઈ દિવસ પૂછ્યું છે ન પૂછ્યું હોય તો હવે પૂછો જ્યારે પોલીસમાં ત્રણ ત્રણ મહેનત કરીને જ્યારે તમે પોલીસની નોકરી મેળવો છો બરાબર તમે હટકાટા હો છો બરાબર અને અચાનક બે પાંચ વર્ષ પછી 10 વર્ષ પછી તમારી તંદુરસ્તી જાય તમે હાલી શકતા નથી તો આ કેવી રીતે તમે તો તનતોડ મહેનત કરીને આવ્યા છો તો પછી મહેનત કેમ બગડઈ જાય છે પછી કેમ તમારા શરીરના ફિટનેસ ઉપર ધ્યાન દેતા નથી પોલીસ આર્મી આ તમામ ફિટનેસ માટે જણાય છે નોકરીઓ તો પછી ફિટનેસ ઉપર કેમ પોલીસ અધિકારીઓ સરકાર ધ્યાન દેતી નથી કે એ બધી જે તોંદો વધી ગઈ છે એ તમામ તોંદો મલાઈ ખાઈ વધી ગઈ છે ઉપરની જે એક્સ્ટ્રા મલાઈ આવે છે એ ખાઈને વધી ગઈ છે હજી હું પણ કહું છું કે જે સારા નિષ્ઠાવાન જે અધિકારીઓ છે નિર્મિત રાય છે કરણરાજ વાઘેલા છે અનુપસિંહ ગેહલોત છે ઘણા બધા કર્મચારીઓ છે એ જબરદસ્ત કામ કરી રહ્યા છે એનો કોઈનો વિરોધ નથી પણ જે આ તોંદો વધી ગઈ છે બરાબર જે

એમ કેમ કેતા નથી ચેલેન્જ સ્વીકારતા નથી કે હવે આજથી 15 થી મહિનામાં વર્ષમાં ગુજરાતની અંદર दारू બંધ કરીને બતાવશું ને તો રાજીનામું આપી દેશું એમ કેમ કોઈ બોલતા નથી જ્યાં કેમ તમારું પેટનું પાણી હલતું નથી આમ કોઈ બોલવો ન જોઈએ આમ બોલવું નહી ચાલે તમે માં બેનની ગાવો છો છું બધાની વાત નથી કરતો પણ જે પોલીસ કર્મીઓ જે ફરિયાદીઓ અને બીજા લોકોની માં બેનની ગાળો દે છે ઢોર માર મારે છે એની પર ઘણી બધી ફરિયાદો પણ दाखल થાય એટ્રોસિટી ની અંદર પણ આરોપી છોડી દે છે બીજા ઘણા બધા કેસમાં એની સાથે જે કે મિલી ભગત રાખે છે હું સામાજિક કામ કરું છું સામાજિક કાર્યકર્તા આગેવાન જે કે ગણો પોલીસ સાથે અમારે સવારથી લઈને સાત સુધી બરો વ્યવહાર છે ઘણા બધા પોલીસ સારા કામ કરે છે જે એની ડ્યુટી બાર છે પણ સારા કામ કરે છે કોઈ બે દીકરી ની સાથે ચેરતી થતી હોય કોઈ નાબાલિક બાળકીને કોઈ ભગાડી ગયો હોય ઘણા બધા કેસોમાં તાત્કાલિક એને રિઝલ્ટ આપે છે અને એને બિરદાવીએ છીએ જાહેરમાં અમે બિરદાવીએ છીએ વિડિયો મૂકીને સન્માન કરીને બિરદાવીએ છીએ ઘણા બધા કામો કર્યા છે પણ જ્યારે ખોટો છે ભ્રષ્ટાચારી છે અને એ આવું કામ કરતો હોય તો એવા લોકોને પણ હું ખુલ્લા પાડશું સરા જાહેર ખુલ્લા પાડશું હવે ગુજરાતની જનતાને એસસી એસટી ઓબીસી માઇનોરિટી બહુજન સમાજ અનુસૂચિત જાતિ

કોઈ પણ ભ્રષ્ટાચારમાં ક્યાંય નામ આવતું નથી સરા જાહેર ખોટાને ખોટો કહે છે સાચાને સાચો કહે છે લડે છે કોઈ દી પીછેટ કરતો નથી ગમે એટલી ખોટી ફરિયાદો થાય તો આવો લડાયક છે એ ઈ જાતી નો જોવી જોઈએ તમામ સમાજ નાતીના લોકો એને સપોર્ટ કરવો હોય તો સપોર્ટ કરવા માંગતા હોય તો 27 નવેમ્બર ગુરુવારે સવારે 11 વાગે તમામ કલેક્ટર કચેરી એ 33 જિલ્લાની કલેક્ટર કચેરી એક સાથે આવેદન પત્ર દેવાનું છે અને જે ભ્રષ્ટાચારી પોલીસ છે ભ્રષ્ટાચારી અધિકારીઓ છે ભ્રષ્ટાચારી જે મંત્રીઓ ધારાસભ્યો છે એ તમામ લોકો જે પૈસા ખાઈને બેઠા છે એ તમામ લોકોના વિરુદ્ધમાં આપણે આવેદન પત્ર આપવાનું છે તમામ લોકોને આહવાન કરું છું વિનંતી કરું છું આજ મોકો છે સોશિયલ મીડિયા અંદર તમે તાકાત બતાવી હવે રોડ ઉપર આવીને કલેક્ટર કચેરીએ જઈને આ તાકાત બતાવવાની છે તો આપણે આ તાકાત બતાવીએ શું કામ કે આ લોકશાહી દેશ છે આ હજી પણ સંવિધાન જે જીવતું છે સંવિધાન માટેની જે આ લડાઈ છે તમામ સમાજ માટેની જે લડાઈ છે જે ભ્રષ્ટાચારી જે બેરોજગારી જે તાનાશાહી ગુજરાતની અંદર વધી ગઈ છે એની સામે અવાજ ઉઠાવવાનો આજ મોકો છે તમામ લોકો ભેગા થઈને એક સાથે આવેદન આપશો એવી આશા છે અને આવા કોઈ જાતિવાદી આવા કોઈ મંત્રીઓ સંત્રીઓ કોઈ આવા જે લુકા અધિકારી ડરવાનું નથી સરા જાહેર લડવાનું છે અમે સાથે છીએ જિગ્નેશ મેવાણી સાથે છીએ તમામ સમાજના લોકો જે નેતાઓ છે આગેવાનો છે અધિકારીઓ છે જે સત્યની રાહે લડી રહ્યા છે એ તમામ લોકો સાથે છીએ અમે નાતી જાતિના માનતા ભારતના સંવિધાનને માનીએ છીએ અમે તમામ ગુજરાતી અને ભારતીયોને માનીએ છીએ તો તમામ સાથે છીએ અવાજ ઉઠાવો લડો ભ્રષ્ટાચાર સામે બોલો ગેરરીતિ સામે બોલો દારૂબંધી સામે બોલો ડ્રગ્સ પ્રતિ સામે બોલો કેમ થતું નથી આપણા ગુજરાતની અંદર દારૂબંધી કેમ નથી થતું ડ્રગ્સ પ્રતિ કેમ નથી થતું કે આ ટેબલ નીચે ઉપર આગળ પાછળ તમામ પ્રકારના જે હપ્તા લેવા છે અને તમારા જિલ્લા તાલુકાઓમાં ગામડાઓમાં જ્યાં પણ આવા દારૂ હપ્તા ચાલતા હોય તો એનો ડાયરેક્ટ સંપર્ક અમારો કરી શકો છો હવે સરે જહેર બરોબર વિડીયો સહિત પુરાવા સહિત ખુલા પાડશું અને કેટલી જગ્યા દારૂ બંધ કરાવ્યું કેવી રીતે બંધ કરાવે છે હવે તમને ચેલેન્જ જય છે